ગુજરાત વિધાનસભાના માજી અધ્યક્ષ સ્વ કુંદનલાલભાઈ ધોળકિયાની પુણ્યતિથિએ ભુજ નગરપાલિકા અને વિવિધ સંસ્થા દ્વારા હારારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આજ રોજ ગુજરાત વિધાનસભાના માજી અધ્યક્ષ શ્રી કુંદનલાલ ધોળકિયાની પુણ્યતિથિ નિમિત્તે આજ એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. એ રાષ્ટ્રવાદી અને સેવાભાવી દેશના ખૂબ કાર્યકર્તા અને આજે પણ આપને એને લોકો યાદ કરે છે. આજે અમે સૌ નગરપાલિકાના પદાધિકારીઓ હારારોપણ કરી અને એમની શ્રદ્ધાસુમન અર્પણ કરેલ છે.
આજરોજ ગુજરાત વિધાનસભાના માજી અધ્યક્ષ સ્વર્ગસ્થ કુંદનલાલ ધોળકિયાની પુણ્યતિથિ નિમિત્તે અમે સૌ નગરપાલિકાના હોદ્દેદારો, સૌ સંગઠનના હોદ્દેદારો અને વિવિધ સમાજના અગ્રણીઓ એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે. એક ગાંધીવાદી વિચારધારા અને એક રાષ્ટ્રવાદી વિચારધારાના ખૂબ જ સરળ ઇન્સાન હતા અને આજે પણ આપણે એના જીવનમાંથી પ્રેરણા મળે તેવું કાર્ય એમણે કર્યું હતું. તો આજે અમે સૌ સાથે મળીને અપીલ કરી છીએ કે તેમના જેવા જે અધ્યક્ષ બન્યા હતા ગુજરાત વિધાનસભાના, એ જ રીતે કચ્છના વિકાસ માટે પણ ખૂબ એમણે કર્યું હતું. તો આજે નતમસ્તક અમે સૌ સાથે મળી એમને વંદન કરીએ છીએ અને ફરી ફરીને એને શ્રદ્ધાંજલિ આપી છે.
ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ માનનીય શ્રી કુંદનભાઈ ધોળકિયાની આજે પુણ્યતિથિ છે, ત્યારે નગરપાલિકા, સત્યમ સંસ્થા તેમજ નાગરિક જ્ઞાતિ દ્વારા એમનો પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. શ્રી કુંદનભાઈ આપણે જાણીએ છીએ તેમ એક ગાંધીવાદી અને પ્રખર નેતા હતા. તેઓ હંમેશા સરકાર, સમાજ અને દેશ પ્રત્યે એકદમ વફાદારી અને નિષ્ઠાપૂર્વક કામગીરી કરી છે. અને બીજું, જ્યારે શાસન બદલે ત્યારે વિપક્ષના અધ્યક્ષ ન હોય પણ શાસન એક વ્યક્તિ એક પક્ષનું હતું ત્યારે પણ એમણે એમની નિમણૂક કરવામાં આવી અધ્યક્ષ તરીકે, એ પણ એક ગૌરવની વાત છે. કારણ કે એ સાચા નિષ્ઠાવા નિષ્ઠાવાન વ્યક્તિ હતા અને એણે આખી જિંદગી સમાજ સેવામાં વિતાવેલી છે. આવી વ્યક્તિને આજે જ્યારે આપણે પુણ્યતિથિ નિમિત્તે સમર્પણ કરીએ છીએ ત્યારે આપણે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને આ બધી સંસ્થાઓ, સત્યમ સંસ્થા, નગરપાલિકા અને નાગર સમાજે આજે પુણ્યતિથિ ઉજવી છે, તે માટે હું નાગર સમાજ વતી હું તમામ સંસ્થાઓનો આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.